નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની પણ ચોકાની હરાજી લઈને. તારીખ પંદર ચાર બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જીરાના બજાર થોડાક ઢીલા અને ટકેલા હોય એવું લાગે છે. ઊંચામાં ઓગણપચાસનું નામ પડ્યું છે. જનરલ બજાર છે. ઉડતાલીસ, છેતાલીસ, પિસ્તાલીસના જનરલ બજાર છે. બહુ મોડો માલ હોય તો ચાર હજારથી પણ ચાલુ થાય છે. તો ચાલો હરાજી જોઈ લઈએ.
હિંમતભાઈ પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પચીસ પચાસ પચીસ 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 ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી એંસી ભાઈ છસો એંસી પંચ્યાસી નેવું પંચાસી સાતસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા વાયડી નાખો.
સુડતાલીસ ત્રીસ, ચાર હજાર સાત.
ભાઈ પાંચસો પાંસઠ રૂપિયા પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છસો પાંચ દસ પંદર દસ છસો દસ રૂપિયા પચાસ
કેટલા? છેતાલીસો ને દસ, છેતાલીસ દસ,
ખાલી આઠસો ભાઈ આઠસો રૂપિયા આઠસો ભાઈ પિંગા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ આઠસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ગાડી. હા હા તોય વાંધો નહીં, બસારત પાકા. ભાઈ આઠસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ. હા હવે પાકું ક્યાં ભાઈ આઠસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર ભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર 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 ના સિત્તેર થઈ ગયો.
પંચાવન કહી દો.
સુડતાલીસ સિત્તેર, સુડતાલીસ સિત્તેર,
પાંત્રીસ ભાઈ પાંત્રીસો રૂપિયા પાંત્રીસો રૂપિયા ભાઈ પાંત્રીસો રૂપિયા પાંત્રીસો અલે બસારત
આઈડી તારે વાંહે પ્યાર પરસ્યો હેઠ જ નીકળે.
ભાઈ રીતે આ પાડી હાલ જો તો પાંત્રીસો જગા ભાઈ પાંત્રીસો રૂપિયા પાંત્રીસો રૂપિયા ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ભાઈ ચોત્રીસો કે તેત્રીસો રૂપિયા જગા
ગાડી ભાવ તો ખુલ્યા. તેત્રીસો રૂપિયા ચામુંડા.
તેત્રીસો.
છસો રૂપિયા છસો પાંચસો ભાઈ પાંચસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ ભાઈ પાંચસો ચાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા
પિસ્તાલીસ પિસ્તાલીસ.
કેટલા છે કેવી? પિસ્તાલીસ સિત્તેર,
ભાઈ ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ભાઈ
ચાર હજાર,
ખાલી ચાર હજાર ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર ભાઈ ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર.
ચાર હજાર.